આ સોનપરી મેંગો છે, જે આપણે કેસર વાવે છે, હાપુસ વાવે છે, બદામ, બીજી ઘણી બધી વેરાયટીઓ વવાય છે. તો આની આ એક સોનપરી મેંગો છે. આ નવસારી યુનિવર્સિટીએ બનાવેલી સોનપરી મેંગો છે. એ અમે બે હજાર વીસમાં મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી નવેમ્બર મહિનામાં અમારા ફાર્મની વિઝિટ હતી ત્યારે લેડી ગવર્નર એ એમના હાથે આ અમે વાવેતર કરાવ્યું હતું. અત્યારે એના ફ્રૂટ આવવાના સ્ટાર્ટ થઈ ગયા સોનપરીના. તો એનો જે ટેસ્ટ છે એ હાપુસનો છે, જે એની કીપિંગ ક્વોલિટી છે, જે રોકવાની શક્તિ છે એ બદામની છે. ખાવાનો ટેસ્ટ એનો એકદમ શાનદાર હાપુસનો ટેસ્ટ છે. જે ઝાડમાં રોકવાની શક્તિ છે તો એ પવનની સાથે એનો આ દાંડો મજબૂત હોવાથી એની રોકવાની પવનની સાથે બહુ સારી શક્તિ છે. ત્યારે એ આંબાની આપણે ઝાડમાં હાર્વેસ્ટ કરવાનો સમય તો આપણે મે મહિનાથી જુલાઈ મહિના સુધી આ આંબાને હાર્વેસ્ટ કરી શકીએ છીએ. મીઠાશ તો આ અલ્ફાન્સો છે એટલે એની કાંઈ કમી ન હોય મીઠાશની. આમાં મીઠાશ, પલ્પ, પનમ કોઈ આપણે કહીએ ને કાંઈ કાંઈ ન ખૂટે, એટલે કાંઈ ન ખૂટે આમાં.